સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ભારતે પાકિસ્તાન પર હુમલો કરી દીધાના સમાચાર સામે આવી રહ્યા છે. પાકિસ્તાન પર ભારતનો સૌથી મોટો હુમલો જોવા મળી રહ્યો છે. એર સ્ટ્રાઇક કરીને 9 જેટલા આતંકવાદીના અડ્ડા ઉપર ભારતે હુમલો કરી દીધાના સમાચાર સામે આવી રહ્યા છે. સંરક્ષણ મંત્રાલય દ્વારા હાલ હુમલાની તમામ અપડેટ આપવામાં આવી છે. ત્રણેય સેના દ્વારા હાલ તો હુમલો કરી દીધાની પ્રાથમિક માહિતી મળી રહી છે. પીઓકેમાં આતંકીઓના અડ્ડા ઉપર સીધો જ હુમલો કરી દેવામાં આવ્યાના સમાચાર સામે આવી રહ્યા છે. મોડી રાત્રે 1:30 વાગ્યે ભારતે એર સ્ટ્રાઇક કરીને એટેક કરી દીધો છે. ભારત દ્વારા ઓપરેશન સિંદૂર હેઠળ હુમલો કર્યાના સમાચાર મળી રહ્યા છે. અનેક આતંકવાદીના અડ્ડા ઉપર આતંકીઓ ઠાર મરાયાના સમાચાર પણ જોવા મળી રહ્યા છે. પાકિસ્તાન પર ભારતે હુમલો કરી દીધા છે. આતંકવાદીના અડ્ડાઓને ટાર્ગેટ કરીને ભારતે એર સ્ટ્રાઇક કરીને સેનાના જવાનોએ ઓપરેશન સિંદૂર છે તેમના દ્વારા સ્ટ્રાઇક કરીને હુમલો કરી દીધાના સમાચાર મળી રહ્યા છે. ભારતે આતંકવાદીનો બદલો લીધો છે.